મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું કોથમીરની green chutney. એના માટે મેં અહીંયા ફ્રેશ કોથમીર લીધી છે, આપણે ધોયેલી જ છે એક પૂણી, જે આપણે દાંડલી સાથે લીધી છે. મરચાં લીધા છે ત્રણ નંગ, તમે તીખાસ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. મીઠું છે સ્વાદ અનુસાર. એક વાટકી સિંગદાણા લીધા છે. ધાણા જીરું પાવડર છે એક ચમચી, લાલ મરચું પાવડર છે એક ચમચી, એક ચમચી આપણે ખાંડ લીધી છે, બે ચમચી લીંબુનો રસ લીધો છે. ચટણી બનાવવા માટે આપણે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે. તમે ફોદીનો પણ લઈ શકો છો. મિક્સર જાર લીધું છે, એમાં આપણે આ ફ્રેશ કોથમીર લીધી છે એ નાખશું. મરચું છે આપણે કટિંગ કરીને નાખી દઈએ. આપણે બહાર જતા હોય ટ્રાવેલિંગમાં તો આપણે આ ચટણી આરામથી સાથે લઈ જઈ શકીએ. જે સેન્ડવિચ હોય ત્યારે પણ આપણે બનાવી શકીએ છીએ. રોટલા કે રોટલી કે ભાખરી સાથે પણ આપણે ખાઈ શકીએ છીએ. એકદમ સરસ ટેસ્ટ આવે છે ચટણીનો. લસણ લીધું છે આઠથી દસ કળી, એ નાખશું. ખાંડ નાખશું, મીઠું સ્વાદ અનુસાર નાખશું, જીરું નાખશું એક ચમચી જે લીધું છે એ. લાલ મરચું પાવડર પણ આપણે નાખશું, દાણા નાખશું. હવે લાલ મરચું પાવડર નાખશું. હવે આપણે એને મિક્સર જારમાં પીલી લેશું. એના માટે ઢાંકણ બંધ કરીને મિક્સરમાં આપણે પીસી લેશું. આ રીતે થોડું અધકચરું પીસાઈ જાય પછી આપણે એમાં પાણી થોડુંક ઉમેરશું, જેથી થોડી આપણી ચટણી છે ઢીલી બને એટલા માટે. તો અધકચરી પીસાઈ ગઈ છે. હવે આપણે ગ્રીન કલર જાળવવા માટે બેથી ત્રણ આપણે આઈસ ક્યુબ નાખેલી છે. તો હવે બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે નીચે લઈ લઈએ. આ રીતે એકદમ સરસ આપણી ચટણી ગ્રીન ગ્રીન બનીને તૈયાર છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ આ રીતે. તો છે ને એકદમ ગ્રીન કલર જ આપણે આપણે બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર કરી શકીએ છીએ. હવે આપણે ઉપરથી લીંબુનો રસ નાખશું, જે બે ચમચી લીધો છે, અને બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે મારી green chutney. તમને મારી રેસીપી કેવી લાગી છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે ટ્રાવેલિંગમાં ચોક્કસ તમે લઈ જઈ શકો છો. શિયાળામાં કોથમીરનું પ્રમાણ પણ વધારે હોય છે, જેથી આપણે એકદમ green chutney ઘરે બનાવી શકીએ છીએ.